ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના વેટરનરી ઓફિસર આવેલી ફરિયાદને પગલે જવાહરનગરમાં ઢોર પકડવા ગયા હતા. ત્યાં ઢોર માલિક સાથે રકઝક થતા મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. જવાહરનગરમાં ફરિયાદને પગલે ઢોર પકડવા ગયેલા વેટરનરી ઓફિસર ડોક્ટર હિતેશભાઈ સવાણીએ લેખિતમાં ભરતનગર પોલીસ સ્ટેશનને જણાવ્યું હતું કે જવાહરનગરમાં ઢોર પકડવા બાબતે ઢોર માલિક વિહાભાઈ ચાવડા સાથે રકઝક થઈ હતી, જો કે બાદમાં તેમને બાહેધરી આપી હતી કે બીજી વખત ફરિયાદ નહીં આવે, જેથી અમે સમાધાન કરી રહ્યા છીએ.
સમજો, અહીંયા આમ આડું નાખી દો અંદર, એટલે આમ બંધ થઈ જાય ને પછી ગાડી નાખીને બાંધી દેજો. હાલો, અહીંથી આમ નાખો, આમ આઈકાંગ માર. એ કાકા, આમ. અ રુસ્તમભાઈ, અ રુસ્તમભાઈ, ગાડી લઈ લો તને તમારી. આમ આમ વાળેલી છે. એ તને વાળ દો. હે.
એટલે હવે કાંઈક ખૂન કે ખરાબ તો બાપા નથી કર્યા ને યાર, કે ચોરી છીનાળું નથી કર્યું. હવે ઘરની ગાવું છે આમાં, બીજું તો હું ને તમે તો યાર.
ઘરની ગાવું છે, ઘરની અંદર રાખો તમે, રાખવા નાની અંદર રાખો, બહાર ન કાઢો.
પણ હવે આ યાર આ આ ઘડીક બહાર તો નીકળે કે નહીં યાર? કાંઈ ખરાબ કરતા નથી કાંઈ કે ચોરી છીનાળું.
ન કઢાય. તમે તમ તારે બીજે જમીન રાખીને તબેલો કરો મોટો, કોઈ વાંધો નથી સરકારને. હું લુક ઉપાડો સમજ્યા? હા ભાઈ.